ક્ષત્રિય આંદોલનમાં પુરુષોત્તમ રૂપાલા બાદ સૌથી વધારે કોઈ નામ ચર્ચામાં આવ્યું હોય તો તે હતું jayrajsinh jadejaનું. હવે jayrajsinh jadejaનો દીકરો ganesh jayrajsinh jadeja એ સૌથી વધારે ચર્ચામાં છે, કારણ કે ત્યાં આગળ ગોંડલની અંદર તેણે એક દલિત યુવક સાથે મારામારી કરી છે, તેને ઢોર માર મારવામાં આવ્યો છે અને તેને અપશબ્દ પણ કહ્યા છે. આખા મામલે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી છે. ક્યાં આગળ આખો મામલો રજીસ્ટર થયો છે અને કઈ જગ્યાએ આ ગુંડાગર્દી કરવામાં આવી છે તે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jayrajsinh જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ગુંડાગર્દીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગણેશ જાડેજાએ કોંગ્રેસના એક નેતાનું અપહરણ કરી તેને ઢોર માર માર્યો છે અને આ આખી ઘટનામાં એટ્રોસિટી હેઠળ જુનાગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થઈ છે. હાલ એવું કહેવાય રહ્યું છે જેને માર મારવામાં આવ્યો છે તે કોંગ્રેસનો નેતા છે અને તેને સારવાર હેઠળ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. તેનું નામ છે સંજય સોલંકી, જેની ઉંમર 26 વર્ષની કહેવામાં આવી રહી છે અને જુનાગઢના દાદર રોડ ઉપર રહે છે. કહેવાય રહ્યું છે કે પોતે કોરિયોગ્રાફીનો ધંધો કરે છે અને કોંગ્રેસની યુવા પાંખ એનએસયુઆઈ સાથે પણ જોડાયેલો છે. તે જુનાગઢમાં રાત્રે પોતાના પુત્ર સાથે પસાર થઈ રહ્યો હતો ત્યારે એક ફોર વ્હીલ વ્હીકલ જે છે તે અચાનક ખૂબ જ ઝડપી અને જોખમી રીતે તેની સામે આવી રહ્યું હતું, જેથી ઉશ્કેરાઈને સંજયે ગાડી ચાલકને ત્યાં આગળ ગાડી સરખી રીતે ચલાવવા માટે કહ્યું અને ત્યાં લોકો પણ ભેગા થઈ ગયા, માથાકૂટ કરવા લાગ્યા. ત્યારબાદ સંજય પોતાના પુત્રને ઘરે મૂકવા માટે ગયો હતો. ત્યાં ગણેશ જાડેજા પોતાના મિત્રો સાથે પહોંચી ગયો. જો કે ગણેશ જાડેજા સાથે ઓળખાણ નીકળતા એ વખતે તો મામલો શાંત થઈ ગયો, પરંતુ બાદમાં જ્યારે એ યુવક પોતાના ઘરની બહાર નીકળ્યો ત્યારે તેનું અપહરણ કર્યું, તેને ગોંડલ લઈ ગયા હતા, જ્યાં તેને એક ખેતરમાં ઢોર માર મારવામાં આવ્યો અને ત્યારબાદ ગણેશગઢમાં જઈને તેને ફરીથી ઢોર માર મારવામાં આવ્યો. આ ઉપરાંત જાતિ વિષયક શબ્દ પણ કહેવામાં આવ્યા અને આ આખા મામલામાં કહેવામાં આવ્યો કે તમારો ત્રાસ ખૂબ જ વધી ગયો છે, કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેજો, નહીતર તમને જોવા જેવી થશે. આવી ધમકી આપવામાં આવી, તેને ખૂબ માર મારવામાં આવ્યો અને તેનો વીડિયો પણ ત્યાં આગળ શૂટ કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ ત્યાંથી એક વ્યક્તિ જે છે તે એને જુનાગઢ ઉતારીને જતો રહ્યો. આ આખા મામલે પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે. જે રાજુ સોલંકી છે તેના દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે અને ગણેશ જાડેજા વિરુદ્ધ એટ્રોસિટી સહિતની વિવિધ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
દિલચસ્પ વાત તો એ છે કે આ પહેલા jayrajsinh jadeja જ્યારે પુરુષોત્તમ રૂપાલાની જે ક્ષત્રિય આંદોલન ચાલતું હતું ત્યારે ચર્ચામાં આવ્યા હતા અને jayrajsinh jadeja પોતે પણ દબંગ નેતા તરીકે જાણીતા છે અને તેમનો પુત્ર ગણેશ જાડેજા પણ અવારનવાર વિવાદોમાં રહ્યા કરે છે. અને હાલમાં જ્યારે રીબડાની 2022ની ચૂંટણી હતી, એટલે કે રીબડા અને ગોંડલ વચ્ચેની બબાલ જે છે એ લોકોથી અજાણ નથી, ત્યારે પણ ગણેશ જાડેજા વિવાદમાં આવ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલાને લઈને પણ ગણેશ જાડેજા સખત ચર્ચામાં રહ્યા હતા. હવે ફરી તેમના ઉપર એફઆઈઆર થઈ છે અને આ વખતે પણ હવે એવું કહેવાય રહ્યું છે કે ગણેશ જાડેજા ઉપર એટ્રોસિટી તહેત આખો મામલો રજીસ્ટર કરવામાં આવ્યો છે. જોવાનું રહેશે કે પોલીસ ગણેશ જાડેજા વિરુદ્ધ શું કાર્યવાહી કરે છે. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.